ભરૂચ જિલ્લાના અંકલેશ્વર GIDC પોલીસ સ્ટેશનના સ્ટાફે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર લગામ કસવા માટે હાથ ધરેલા અભિયાન અંતર્ગત કોસંબડી ગામ બસ સ્ટેન્ડ નજીકથી ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. પોલીસને મળેલી બાતમીના આધારે GIDC પોલીસ સ્ટાફ દ્વારા કોસંબડી ગામ બસ સ્ટેન્ડ પર વોચ ગોઠવવામાં આવી હતી. આ દરમિયાન એક શંકાસ્પદ ઈસમ હેમાંશુ કુમાર ઠાકોરભાઈ સોની મીણિયા કોથળા સાથે નજરે પડ્યો હતો. પોલીસે તેને અટકાવી તપાસ કરતા કોથળામાંથી એકસો એંસી મિલીમીટરની કુલ ત્રીસ બોટલ ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. ઝડપાયેલા આરોપી હેમાંશુ સોનીએ પ્રાથમિક પૂછપરછમાં કબૂલ્યું હતું કે આ દારૂનો જથ્થો તે વેચાણ કરવાના ઈરાદે રાખ્યો હતો. ત્યારે પોલીસે જપ્ત કરાયેલા મુદ્દામાલની કુલ કિંમત રૂપિયા ત્રણ હજાર આંકવામાં આવી છે. વધુ પૂછપરછમાં આરોપી હેમાંશુ સોનીએ જણાવ્યું હતું કે આ દારૂનો જથ્થો તેને વિશાલ પટેલ, રહેવાસી માંગરોળ, સુરતના દ્વારા આપવામાં આવી હતી. ત્યારે હાલ અંકલેશ્વર GIDC પોલીસે વિશાલ પટેલને વોન્ટેડ જાહેર કરીને તેને ઝડપી પાડવા માટે વધુ તપાસ અને કાર્યવાહી હાથ ધરી છે. આ દારૂના નેટવર્કના મૂળ સુધી પહોંચવા માટે પોલીસ વધુ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. કેતન મહેતા સાથે C N twenty four news, Ankleshwar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.